બાવળિયાળી ધામ જે ઈષ્ટદેવ ઠાકરની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એક મહાભાગવતનું આયોજન છે અને સમગ્ર નાત આ અગરબત્તીની દર્શન કરી રહ્યા છે. જય ઠાકર,
જય ઠાકર. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બાવળિયા ધામ. ત્યાં એક ઠાકર દાદાની જગ્યા છે, ત્યાં આપણે આજે અહીંયા આવ્યા છીએ અને ઠાકર દાદાના પણ દર્શન કરવાના છે. અને અહીંયા ભવ્યથી અતિ ભવ્ય એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે, તે પણ આપણે નિહાળવાના છીએ. તે તમે મારી બાજુમાં જોઈ શકો છો, એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે, તે પણ આપણે નિહાળવાના છીએ. અને આપણે બધી અહીંની ઘણી બધી અલગ અલગ જગ્યાઓ પણ છે, તે પણ આપણે નિહાળવાના છીએ. ત્યાં કે અહીંયા સાતસો વીઘામાં અને સાતસો વીઘામાં જગ્યા છે, ત્યાં કણે નાના મોટા બાવીસ ડોમ છે, તે પણ આપણે નિહાળવાના છીએ. અને અહીં નાની મોટી જગ્યા છે, નાના મોટા રસોડા છે, તે પણ આપણે નિહાળવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ. અને રોડના કાંઠે જ તે મિત્રો જોઈ શકો તમે, સરસ મજાનો ગેટ શણગારવામાં આવ્યો છે અને આપણે અંદરની તરફ ધીમે ધીમે જઈ રહ્યા છીએ. બે ચાર ફોટા રાખવામાં આવ્યા છે. ડેકોરેશન તમે એક વખત જુઓ મિત્રો, સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ બાજુ પર ફોટો રાખવામાં આવ્યો છે અને આ તેનો ગેટ છે. તો આપણે અંદરની તરફ મિત્રો જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાનો ગેટ છે. ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ મિત્રો આપણે. સરસ મજાનો પણ ગેટ શણગારવામાં આવી રહ્યો છે. તો તમે સરસ મજાનો ગેટ છે અને તેની બાજુમાં જ ત્યાં એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે, તે પણ હું તમને બતાવવાનો છું મિત્રો. જો ચેનલમાં મિત્રો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા નવા નવા વિડીયો આવતા રહે છે. એટલે લગીન જોઈ શકો છો, આ બાજુ એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે, એ હું તમને બતાવી રહ્યો છું. જો આ બાજુથી અત્યારે એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે. એક દિવસમાં એક જ એક જ ફૂટ લગભગ સળગે છે અને આ ત્રણ મહિના સતત એક ધારી ચાલુ રહેશે અગરબત્તી. જો આ બાજુ મંદિર છે અને આ બાજુ અગરબત્તી છે. તમને અગરબત્તી હું હમણાં બતાવ્યો બતાવવાનો છું મિત્રો. પાસે જઈને આપણે અગરબત્તી પાસે જઈ રહ્યા છીએ. જો આ બાજુમાં જ છે અગરબત્તી. જો આ અગરબત્તી છે. જો જો તમે અગરબત્તી એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે એ તમે મિત્રો નિહાળી રહ્યા છો. મિત્રો, ત્યાં મંદિર છે, આપણે મંદિર તરફ અંદર જઈ રહ્યા છીએ. અહીં કંઈક બાપુ પણ આવ્યા છે, જોઈ શકો છો. આ સરસ મજાનું મંદિર છે, મંદિર છે અને આપણે તમને ઠાકર દાદાના દર્શન કરાવવા તો તમે મિત્રો જોઈ શકો છો, આપણે ઠાકર દાદાના દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હવે તમે ઠાકર દાદાના દર્શન પણ કર્યા. હવે આપણે અગરબત્તી નિહાળવા જઈ રહ્યા છીએ. ત્યાં એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે તે આજે આપણે નિહાળવાની છે. તો તમે સામે દેખાતી તે એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે તે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. મિત્રો મિત્રો તમે જોઈ શકો છો આ એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે. જોઈ શકો છો આમાં તલ છે, જવ છે, કાળા તલ છે, સફેદ તલ છે, ઘણી બધી વસ્તુ વાપરવામાં આવી છે. બધા યજ્ઞમાં બધા સામગ્રી આવે ને બધી સામગ્રી આમાં વાપરવામાં આવી છે, જોઈ શકો છો. અને આ નેવું દિવસ લગી એક ધારી સળગશે તેવું અહીં અમને જાણવા મળ્યું છે. નેવું દિવસ લગી એક ધારી અહીંયા અગરબત્તી સળગશે અને આને બનાવવામાં મિનિમમ છ થી સાત મહિના થયા હતા તેવું અમને અહીંયા જાણવા મળ્યું છે. મિત્રો, જોઈ શકો છો મિત્રો તમે અગરબત્તી એકસો ને અગિયાર ફૂટ અગરબત્તી છે, તે તમે નિહાળી શકો છો. મિત્રો, જો તમે એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી છે. હવે હું તમને આ બાજુથી વ્યૂ દેખાડીશ, તમે જો જોઈ શકો છો એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી. અને યજ્ઞમાં બધી સામગ્રી આવે તે બધી સામગ્રી આમાં વાપરવામાં આવી છે. અને અયોધ્યામાં આની પહેલાં પણ ગઈ હતી, આપણે ગુજરાતમાંથી જ ગઈ હતી અગરબત્તી, તે એકસો ને આઠ ફૂટની અગરબત્તી હતી અને તા તેની કરતાં મોટી છે એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી, તે તમે નિહાળી શકો છો. મિત્રો, સામે છે મંદિર સરસ મજાનું, જુઓ તમે.
અગરબત્તી વિશે કે બહુ સરસ કામ છે અને અહીંયા કામ એનું પ્રોત્સાહન સારું મળ્યું છે. બધા ભરવાડ સમાજ અમારા અહીં દર્શન કરવા આવે છે. બસ એટલું. જય દ્વારકાધીશ, જય ઠાકર.
જય ઠાકર. બાકી તમે જોઈ રહ્યા છો કે અત્યારે જે બધા લોકો છે અગરબત્તીના દર્શન કરી રહ્યા છે, બધા ઊભા છે. એમ કે છે કે વિહાભાઈ ભરવાડે અગરબત્તી બનાવી. તમને અગરબત્તી બનાવીને આમ કેવો આનંદ આવ્યો?
અમને તો ખૂબ આનંદ આવ્યો છે અને મોટી સંખ્યામાં અહીંયા ગોપાલક ભરવાડ સમાજ એકત્રિત થયો છે આ નગાલાખા ઠાકર બાપાના ચરણોમાં, અને ખૂબ ઉત્સાહ છે લોકોમાં બધો.
અગિયાર ફૂટની અગરબત્તી અને સમગ્ર નાથ દુધળી નાથની વચ્ચે આજે દર્શન કરી રહ્યા છે. બાવળિયાળી ધામ જે ઈષ્ટદેવ ઠાકરની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એક મહાભાગવતનું આયોજન છે અને સમગ્ર નાથ આ અગરબત્તીની દર્શન કરી રહ્યા છે. જય ઠાકર.
જય ઠાકર. તો ભાઈ આ રીતનું કંઈક અગરબત્તી અને એમ કે છે બાવળિયા ધામની અંદર જે કહે કે ઉત્સાહ અને આનંદ છે, તો તમે કન્ટિન્યુ.
મિત્રો તમે જોઈ શકો છો, હમણાં ટૂંક જ સમયમાં આ ધજા તમે ચડાવેલી છે. તમે જોઈ શકો છો કેવડી મોટી ધજા છે, તમે નિહાળી શકો છો મિત્રો. જો તમે કેવડી મોટી ધજા છે. આ ગેટની બાજુમાં જ મિત્રો એડજસ્ટ તમે આ બધું જોઈ શકો છો કે ચા પાણીનો સ્ટોલ છે. આ બાજુ આ જોઈ શકો છો તમે, ચા પાણીનો સ્ટોલ છે. એ જેને ચા પાણી પીવા હોય તે અહીંયા આગળ આવીને ચા પાણી પી શકે છે અને દાન ભેટ કરવું હોય તો પણ અહીંયા આગળ કરી શકે છે. અને આ ગેટ છે અને હવે આપણે ધીમે ધીમે બહારની તરફ જઈ રહ્યા છીએ મિત્રો. તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.